નમસ્કાર, ઇન્ડિયા વોઇસના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. વાત સુરતની કરવી છે. સુરતમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરા અને તેમના ભાઈ વસંત ગજેરાની લક્ષ્મી ડાયમંડ અને સંબંધિત કંપનીઓ ઉપર લગભગ એક અઠવાડિયા સુધી ચાલેલા દરોડામાં ઓગણીસો કરોડ રૂપિયાની બેનામી સંપત્તિ અથવા દસ્તાવેજો મળ્યા હોવાની વાત સામે આવી છે. પહેલા કોંગ્રેસમાં રહેલા ધીરુ ગજેરા પછી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી છોડી અને પછી પાછા કોંગ્રેસમાં ગયા હતા અને ફરી પાછા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હતા. પોતાની જ સરકાર અને પોતાના ધારાસભ્યો સામે અથવા સુરતના વહીવટીય વિભાગ સામે વારંવાર આક્રોશ કરતા ધીરુ ગજેરા અને વસંત ગજેરાની જબરજસ્ત એવી સંપત્તિ છે, શાળા છે, ડાયમંડ કંપની છે, અન્ય સંબંધિત કંપનીઓ ઉપર મળી અને પ્રવર્તન નિદેશાલયે જે દરોડા પાડ્યા તેમાં ઓગણીસો કરોડ રૂપિયા એટલે એક હજાર નવસો કરોડ રૂપિયાના કથિત રીતે બેનામી સંપત્તિ અથવા એ પ્રકારના દસ્તાવેજો હાથ લાગ્યા છે. શા માટે Vasant Gajera, ધીરુ ગજેરાની ડાયમંડ કંપનીઓ ઉપર દરોડા પડ્યા? સવાલ આ સૌથી મોટો છે. માત્ર સૌરાષ્ટ્રમાં જ નહીં પરંતુ સુરત અને તમામ પાટીદારોમાં આવી વાત ચર્ચામાં છે કે શા માટે ગજેરા બંધુઓની કંપનીઓ ઉપર સમયાંતરે દરોડા પાડતા પાડવામાં આવી રહ્યા છે. ધીરુ ગજેરા આખા બોલા છે, ક્યારેક ક્યારેક પોતાની વેદનાને વાચા આપવા પોતાનું મોઢું ખોલે છે અને જ્યારે મોઢું ખોલે છે ત્યારે સરકારનો કોઈ વિભાગ હોય કે સરકારના કોઈ મંત્રી હોય કે ભારતીય જનતા પાર્ટી ઉપર ધીરુ ગજેરાનું નિશાન હોય છે અને કહેવાય છે કે આ બધી ચર્ચા ધીરુ ગજેરાને શાંત કરવા માટે આવી પ્રકારની કાર્યવાહી થતી હોય તો એમાં નવાઈ નથી. પાટીદાર સમાજમાં પણ સમયાંતરે ધીરુ ગજેરા, વસંત ગજેરાની સખાવતો અને એમની કાર્યપ્રણાલી માટે જ્યારે વાત થતી હોય છે ત્યારે ધીરુ ગજેરાએ ફરી એકવાર પાટીદાર સમાજ ઉપર નિશાન સાધ્યું હતું ગત સપ્તાહે અને એવી સરખામણી કરી હતી પાટીદાર સમાજની કે આપણે મંદિરો બાંધીએ છીએ, આપણે ધર્મશાળાઓ બાંધીએ છીએ, આપણે લાખો રૂપિયાની સખાવત કરીએ છીએ આપણા સમાજ માટે, પણ સમાજનો એક પણ ધારાસભ્ય એવો નથી કે જે હીરા સોલંકી અને પરસોત્તમ સોલંકીની જેમ પાટીદાર સમાજમાં ક્યારેય કોઈને અન્યાય થાય તો પોતે સામી છાતીએ લડવા માટે સમાજ માટે ઊભા રહે એવો એક પણ ધારાસભ્ય કે એક પણ નેતા પાટીદાર સમાજમાં કેમ નથી?
શું કહ્યું હતું ધીરુભાઈ ગજેરાએ, સાંભળો એમના શબ્દોમાં.
વંદે માતરમ. છેલ્લા એક અઠવાડિયાથી એક બનાવે મને વિચાર તો કરી દીધો છે અને મજબૂર કરી દીધો છે. એક કોઈ સમાજની અંદર એક સામાન્ય એક મધ્યમ અને ગરીબ વર્ગના વ્યક્તિને બગદાણા ખાતે માર મારવામાં આવ્યો. ત્યારે એને માર્યો ત્યારે ત્યાંના ધારાસભ્ય નહોતા, છતાં સૌરાષ્ટ્રના ધારાસભ્ય હતા હીરાભાઈ સોલંકી અને પરસોત્તમ સોલંકી, બંને સમાજની પડખે ઊભા રહ્યા એમની સાથે. અને હીરાભાઈ સોલંકી ત્યાં ખુદ જઈને એણે સાંત્વન આપ્યું અને આખા સમાજ એમને સમર્થન આપ્યું. અને એક જ ઘટનામાં બન્યોને સરકારની સામે અવાજ ઉઠાવતા પીએસઆઈની બદલી પણ થઈ ગઈ, એસપીને પણ મતલબ ટ્રાન્સફર થવું પડ્યું અને સરકારને આ એક નાના એક બનાવની અંદર મજબૂર કરીને સરકારને એને જવાબ પણ આપવો પડ્યો અને ન્યાય આપવો પડ્યો. સમાજની એકતા શું બતાવ્યા? ત્યારે આપણે આપણા મારા સમાજ, આપણા સમાજની અંદર પટેલ સમાજ, કડવા પટેલ હોય કે લેવા પટેલ હોય, એમની અંદર આવી એકતા છે ખરી? આપણા સમાજે ગામે ગામ ખૂબ મોટા દાન આપીને સારા કામો કર્યા છે અને આપણો સમાજ ખૂબ, મતલબ પટેલ સમાજ ખૂબ મહેનતથી આગળ આવ્યો છે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી. ખૂબ મોટા મોટા શૈક્ષણિક ભવનો બનાવ્યા છે, હોસ્પિટલો બનાવી છે, ગામે ગામ નાના મોટા વિકાસના કામની અંદર સહયોગરૂપ થયા છે, એ અભિનંદનને પાત્ર છે. અને એની અંદર જેટલા અભિનંદન આપે એ ઓછા છે. જે સરકારની કામગીરી છે, શૈક્ષણિક કામગીરી કામગીરી અને હેલ્થની કામગીરી એ સમાજે કરી છે, ત્યારે અભિનંદન આપવા જેટલા આપીએ એટલા ઓછા પડે. પરંતુ આપણા સમાજની આવી અસંખ્ય ઘટનાઓ બની હશે જે મતલબ બગદાણા ખાતે બની, એમની અંદર આપણા સમાજે ક્યારેય એ માણસને ન્યાય આપવા માટે શા માટે ત્યાંના પ્રતિનિધિ ધારાસભ્ય હોય કે અન્ય ધારાસભ્ય હોય કે સમાજના આગેવાનો હોય, એમને ક્યારે આવો અવાજ ઉઠાવ્યો ખરો? અગાઉના ટાઈમની અંદર થતું હતું, અત્યારે કેમ નહીં? આપણા સમાજની અંદર જેમ પ્રગતિ થઈ, પૈસા થયા, ધનવાન થયા, મોટા બિલ્ડરો થયા, આગેવાન થઈ, ડરપોક પણ આવી ગયું, સમાજની એકતા તૂટી ગઈ. સમાજની અંદર આજના દિવસમાં ચાર્ટર પ્લેન લઈને છાસવારે દિલ્હી અને ગાંધીનગર જનારા સમાજના આગેવાનોએ આ વિચારવાની જરૂર છે કે આપણા સમાજની અંદર કોઈ પણ નાની મોટી ઘટનાઓની અંદર આપણે એક ગારિયાધામનો એક બનાવ હતો બળાત્કારનો થોડા વર્ષ પહેલાં, એની અંદર અંદર એક સ્ત્રીની ઉપર બળાત્કાર કરીને એને મારી નાખવામાં આવી હતી અને ચાર લોકો એની અંદર બળાત્કાર કર્યો હતો, પરંતુ એને આજ સુધી ન્યાય નથી મળ્યો. સમાજે ક્યારેય સરકાર સામે અવાજ ઉઠાવ્યો ખરો? સરકારથી આટલી બધો ડર શાનો? સરકાર તમારા પૈસા પૈ તમે ધન આપો છો, પાર્ટીઓને માટે ફંડ આપો છો અને પાર્ટીઓને ચૂંટીને મોકલો છો, ત્યારે તમારા પ્રતિનિધિ ડરપોક કેમ?
તમારો પ્રતિનિધિ ડરપોક ન હોવો જોઈએ. તમારો સામાન્ય ગામડાનો બનાવ હોય, તાલુકાનો હોય, શહેરનો હોય, સમાજનો હોય કે અન્ય સમાજનો હોય, કોઈ પણ રાષ્ટ્રનો સવાલ હોય, શૈક્ષણિક આરોગ્ય હોય કે અન્ય હોય, લો એન્ડ ઓર્ડરનો હોય, પ્રજાને પૈસે મતલબ પ્રજાના જાન માલ મિલકતની રક્ષણ કરવાની જ્યારે સરકારની હોય ત્યારે સરકારની સામે અવાજ ઉઠાવવો જ જોઈએ. અને સરકારની સામે અવાજ ઉઠાવનારાઓને કેમ આપણે મતલબ નથી છૂટતા? આપણે વિચારવું પડશે કે માત્ર સમાજની વાહવાહ કરનારા, ભાઠાઈ કરનારા, સમાજના મતલબમાં આગેવાનો ભાઠાઈ કરનારા શું કરવા ભાઠાઈ કરવાની જરૂર શું છે? વાહવાહ કરવાની જરૂર શું? એનું મતલબ કે કંઈક તમારે મતલબ કંઈક મતલબ આર્થિક લાભ હશે તો જ, કંઈક રીતે કંઈક તમે રીતે દબાયેલા હશે તો, પણ એમાંથી આપણે છૂટવું જોઈએ. અને આપણે બધા સમાજના એક થઈને કોઈ પણ સમાજ, બ્રાહ્મણ સમાજ પણ આજે આજે કોઈ પણ પોલિટિકલ પાર્ટી છે, જે સત્તાધારી પાર્ટી છે, છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી સમાજને અન્ય સમાજની અંદર ભાગલા પડાવવાનું કામ કર્યું છે. આપણા સમાજની અંદર લેવાના કડવાના ભાગવા પડાવ્યા, હવે લેવાની અંદર પણ જિલ્લાવાદ ભાગલા પડાવે છે. તો સમાજે જાગવું જોઈએ. આ ભાગલામાંથી પર થઈ અને સમાજે એકત્રિત થઈ અને તાકાત બતાવવાની જરૂરિયાતની આજે ઊભી થઈ છે. કારણ કે આજે સમાજ જે નાનો સમાજ છે એને તમારા સમાજના આગેવાની તાતી જરૂરિયાત છે, તેના પ્રતિનિધિની હૂંફની જરૂર છે. પ્રતિનિધિ હૂંફ ન આપે તો કોણ આપે? સામાન્ય કારીગર ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય, એને સમાજના પ્રતિનિધિએ હૂંફ પૂરી પાડવી જોઈએ, સમાજના આગેવાનોને હૂંફ પાડવી જોઈએ. અને આ હૂંફ ન આપી શકે ત્યારે આપણે માટે શરમજનક છે. હું તો હીરાભાઈ સોલંકીને અને હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એણે સમાજની અંદરના એક માનવીની આગળ, નાના માનવીની આગળ પડખે ઊભો રહી અને સાંત્વન પૂરું પાડ્યું અને આવી રીતે એને મતલબ સરકારને વિચારવા મજબૂર કરી દીધી. ત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપવા એવા ઘટાય છે. પરંતુ આપણા સમાજે આ બાબતમાં ચોક્કસ વિચારવાની જરૂર છે. માત્ર સરકારની ચાપલુસી છોડો અને સરકારની સામે પ્રજાના અને રાષ્ટ્રના સવાલો ઉઠાવો. અને આ સમા માત્ર પાટીદાર સમાજ માટે નથી લાગુ પડતો, આ અન્ય સમાજ માટે પણ અત્યારે આ પ્રશ્ન લાગુ પડે છે. બ્રાહ્મણ સમાજ ખૂબ આગળ છે, બ્રાહ્મણ સમાજને પણ વિચારવું જોઈએ. અન્ય સમાજો પણ જૈન વાણિયાઓ છે, એને પણ વિચારવું જોઈએ કે સમાજની એકતા એ જ તમારી તાકાત છે. આભાર. વંદે માતરમ.
નમસ્કાર ગુજરાત. બે ત્રણ દિવસ થયા સુરતમાં ગજેરા બંધુ અને અનિલ બગદાણા ઉપર ચાલી રહેલી આઈટીના દરોડામાં ગુજરાતના લગભગ એવા ઘણા બધા નેતાઓના નામ ખુલવાની સંભાવના છે અને અમુક નેતાઓના નામ ખુલી ગયા છે. આ વચ્ચે કાલે રાત્રે મીડિયા જગતમાંથી એક એવો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો કે એવી બધી બાંધછોડ સાથે કાર્યક્રમો કરવામાં આવ્યા કે અહેવાલની અંદર જામનગર કનેક્શન જણાવવામાં આવ્યું, પણ મીડિયા જગતના કોઈના બાપની ત્રેવડ નથી કે એ પૂર્વ મંત્રીનું નામ બોલી અને મીડિયાની અંદર લાવી શકે અને સામાન્ય જનતાને બતાવી શકે કે આ જામનગરના પૂર્વ મંત્રી કોણ, કે જેની સાથે અનિલ બગદાણાને સારા એવા સંબંધો છે અને જેની સાથે અનિલ બગદાણાએ સારા એવા વ્યાપારિક સંબંધો બનાવેલા છે, રાજકીય સંબંધો બનાવેલા છે. અને ક્યાંક ને ક્યાંક આ IT રેડમાં એ જામનગરના પૂર્વ મંત્રીનું પણ નામ ખુલી શકે છે. આવું મીડિયા વાળામાં સ્પષ્ટપણે એનું નામ દેવાની કોઈના બાપની તેવડ નથી. એટલે બધા મીડિયા વાળા જો નામ દીધા વગર બોલે, નામ લઈને બોલાય. તમે મીડિયા લઈને નીકળ્યા હોય ને તમારી પાસે સોર્સસ હોય ને તમારી પાસે પ્રૂફ પણ હોય ને તો નામ લઈને બોલાય. હું તમને કહું નામ લઈ, એ કોણ જામનગરના પૂર્વ મંત્રી? તો એ જામનગરના પૂર્વ મંત્રી હકુભા જાડેજા. કોણ? કોંગ્રેસમાંથી ગુલાટ મારીને ભાજપમાં આવ્યા ને ઈ હકુભા જાડેજા. ઈ કોણ હકુભા જાડેજા? ઈ તમે ઓળખો છો ને હું ઓળખું છું ને સૌરાષ્ટ્ર ઓળખે છે ને ભારતીય જનતા પાર્ટી ઓળખે છે ને બધાય ઓળખે છે, બરોબર? એમાં હું તમને થોડાક લિસ્ટમાં લઈ જાઉં, બરોબર? સુરતમાં અનિલ બગદાણાનું સામ્રાજ્ય ઊભું કરવામાં સૌથી મોટો હાથ હોય ને તો હકુભા જાડેજા જામનગરનો. એનો હકુભાઈ જાડેજા જામનગરનો. આવું મીડિયા વાળા સ્પષ્ટ બોલાય કે હકુભા જાડેજા જામનગર એમ. પૂર્વ મંત્રી પૂર્વ મંત્રી શું લગાવી રાખ્યું આમ છે ને તેમ? આ તો તમારા તોડ કરવાના ધંધા તમારા છે, અમારા નહીં. તમારા તમારામાં એટલી બધી સાચી તેવડ હોય તો નામ લઈને બોલો ને. હું કામ નામ નથી લેતા કે પછી કોઈનાથી ફાટે છે કે કોઈનાથી તમારી ચેનલ બંધ થઈ જાય એટલે તમે નામ નથી લેતા, એવું બધું હોય તો તમે કહો કે ભાઈ ગાંધીનગરમાં બંગલોઝની અંદર પાર્ટી થાય છે ને પાર્ટી બંધ થઈ ગઈ છે, તો પાર્ટી થતી હતી ત્યારે તમે મીડિયા વાળા ક્યાં હતા? તમારે વિડીયો ઉતરીને મુકાય ને કે આ જામનગરનો આ પૂર્વ મંત્રી આ નેતા જાય પાર્ટી થાય, કાનો મૂક્યું? ત્યાંથી સાબિત થાય કે તમારી ત્યાં ફાટે. ગોદી મીડિયા ગુજરાત વાળી, બરોબર? એમાં તમને હું લઈ જાઉં કે જામનગરમાં ફૂલ ચર્ચા ચાલે છે કે આ પૂર્વ મંત્રી સાથે બેહવું નહીં, પૂર્વ મંત્રી નહીં હકુભા જાડેજા સાથે બેસવું નહીં. જો હકુભા જાડેજા સાથે બેસ્યા એટલે તમારા તપેલા વ્યવસ્થિત રીતે સરકારે ચડાવી દે અને વિપક્ષી ચડાવી દે. આ બધાએ જોયું જ છે કે એક પૂર્વ મંત્રીએ લેન્ડ ગ્રેબિંગના કેસમાંથી બચવા માટે સરકારને આજીજી કરી, એના પગ પકડી લીધા અને સરકારે એને જવા દીધા. ત્યારે સરકાર કોની હતી? ભાજપની. કોણ હતા બાપ આપણે ગૃહમંત્રી? તો કે પ્રદીપસિંહ જાડેજા. કોણ પ્રદીપસિંહ જાડેજા? તો પ્રદીપસિંહ જાડેજાથી ગોંડલ સુધીની ચેનલ હકાવાની સચિવાલયથી લઈને ડીજીપી થી લઈથી લઈને ગૃહ વિભાગથી લઈથી લઈને નિખિલ દોંગા ઉપર ગુચ્છી ટોક લગાડવામાં આવી. ઈ જ રીતે જામનગરની અંદર હકુભાને બચાવ્યા પ્રદીપસિંહ જાડેજાએ ગુચ્છી ટોક લગાડી દીધી પાટીદારના સમાજના છોકરા ઉપર, અને ઈ સમાજના છોકરા દરિયાને સરહદુ ઠેકીને પાકિસ્તાનની અંદર જેલ કાપે છે. આવું બધું મીડિયા મિત્રોએ દેખાડવું જોઈએ ને કે આ પણ હકીકત છે. મીડિયા મિત્રો વારંવાર બોલે છે કે વિદેશની જેલમાં બંધ એવા ઠગબાજો સાથે આ પૂર્વ મંત્રીને સારા એવા સંબંધો છે. તમારામાં તેવડ હોય તો, તમારી માનું ધાવણ ધાવ્યો હોય તો બોલાય કે ઠગબાજ નહીં, જયેશ પટેલ જામનગરની જેલમાં બે ઓલા લંડનની જેલમાં બેઠો, એની યારે હકુભાને સારા સંબંધો કેમ નથી બોલતા? આ તમારે પબ્લિકને બતાવવાનું. તમે જ બધા પબ્લિકને ઊંધા રોડે ચડાવો છો, આમ છે ને તેમ છે ને ઓલું છે ને. અને એટલા બધા મીડિયા મિત્રો પાસે સોર્સ ને પુરાવા આવતા હોય તો હું તમને પુરાવો આપું. બોલો ને કે જામનગરની અંદર ધનરાજને ફડાકો કોને માર્યો હતો, અને ફડાકો માર્યો હતી પછી કેટલી મોટી મેટર થઈ ને એમાં પાટીદાર સમાજના કેટલા લોકો ઉપર કેસ થયા ને કેટલા લોકોને જેલની અંદર નાખ્યા ને કેટલા લોકો સજા કાપીને પાછા આવી ગયા. આવું તમે બોલો, કેમ નથી બોલતા કે એની પાસે તમારી પાસે કોઈ સત્તા જ નથી કે તમે બે બીવો છો એનાથી? આ તમારે બોલવું જોઈએ. રિલાયન્સની અંદર કેટલા કોન્ટ્રાક્ટો ધાક ધમકી દઈને લેવડાવી લેતા અને આવું બધું બોલો. તમે પૂર્વ મંત્રી પાછળ લગાડો, કેમ નથી લગાડતા? આ તમારે બધાને બોલવું જોઈએ, આ તમારે કોઈને બોલવું નથી. રણજીત સાગર રોડ ઉપર પટેલ બિલ્ડરો પાસેથી કેટલો આર્થિક વ્યવહાર થયો છે પૂર્વ મંત્રી સાથે, આ બોલો. હું તમને આપું તમ તારે તમે કહેતા હોય તો કે. અને માનનીય શ્રી જીતુભાઈ વાઘાણી આમાં સામેલ છે, કેમ નથી બોલતા? પૂછો જીતુભાઈને, અત્યારે છે કૃષિ મંત્રી, એમ કે જામનગર તમે સ્કૂલમાં શું ભણવા જતા, કેની સ્કૂલે જતા, શું કરવા જતા, ક્યાં તમે બધા રખડતા? આ બોલો, આખી ચેનલ ગણો. હાલી નીકળ્યા વિદેશમાં, ઈ કે ઓલો ઠગબાજ બેઠો, ઈ ઠગબાજ હુકામાં કેના કેવાથી હલવાણો, કોને ફડાકા માર્યા હતા, કેના હાટોથી લડવા નીકળ્યા હતા હલવાણા? છેલ્લે હલવાણો તો પાટીદાર. આ તો તમે કોઈ બોલતા નથી. આ તમારા કોઈનામાં ઓકાત નથી બોલવાની કે આપણે હે ને ખુલ્લી નામ, આ નામ લઈને બોલ્યા હકુભા ભાઈ પૂર્વ મંત્રી એટલે હકુભા બોલની, તારામાં તેવડો હોય તો હકુભા એમ કેમ નથી બોલાતું? વાત આ છે. અને આ પૂર્વ મંત્રીને ગુચ્છી ટોકમાંથી કોણે બચાવ્યા? આ મીડિયા મિત્રોએ કેવું જોઈએ તો પૂર્વ મંત્રી હકુભા જાડેજાને ગુચ્છી ટોકમાં બચાવનારા પાટીદાર સમાજનો કદ્દાવર આગેવાન હતો, માતાનો ભક્ત, બરોબર? આ પાટીદારોએ જોવું જોઈએ. આ કેમ તમે કોઈ જોતા નથી? કાંઈ નહીં, જામનગરની ઇઠોતેર વિધાનસભાની ટિકિટ એ પાટીદાર સમાજનો મોટો આગેવાન, માતાનો આગેવાન હે ને, ઈ જ હકુભાને ઇઠોતેર વિધાનસભાની ટિકિટ દેવરાવાનો લ્યો. અને પૈસા કેના ખાઈ ગયા? પાટીદારોના. ટિકિટ કોણ દેવરાવે? પાટીદાર. કેસમાંથી બચાવે કોણ? પાટીદાર. એની જગ્યાએ હલવાડવાના કેને? પાટીદાર. આ આ આ બુદ્ધિ છે તમારી બધા. તમે બધા મારી જેમ સભામાં બે નામ તાલીઓ પાડો છો, પાડો તાલીઓ, બીજું શું?
તો આ જ વાત હતી કે લક્ષ્મી ડાયમંડ અને તેની સંબંધિત કંપની જે ધીરુ ગજેરા અને વસંત ગજેરાની છે, ત્યાં લગભગ એક અઠવાડિયા સુધી દરોડા ચાલ્યા. દરોડાની કાર્યવાહી પૂરી થઈ. એક હજાર નવસો કરોડ રૂપિયાની સંપત્તિના દસ્તાવેજો હાથ લાગ્યા છે. હવે એ તપાસ થશે કે આ દસ્તાવેજોનું પ્રમાણ કેટલું છે અને અપ્રમાણતા કેટલી છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે સતત એક અઠવાડિયા સુધી ગજેરા બંધુના વ્યાવસાયિક રોકાણો ઉપર અથવા વ્યાવસાયિક જગ્યાઓ ઉપર દરોડા પાડી અને પ્રવર્તન નિદેશાલય અને ઇન્કમટેક્સ વિભાગને બહુ મોટો ખજાનો હાથ લાગ્યો છે, જેના છાંટા આવનારા સમયમાં કેવી રીતે અને ક્યાં ઉડે છે એ જોવાનું રોચક રહેશે. નમસ્કાર.